તુલસીદાસજી મહારાજ રામચરિત માનસમાં પણ કહે છે, ધર્મ ન દૂસર સત્ય સમાના,
ધર્મન દૂસર સત્ય સમાના.
ધર્મ ન દૂસર સત્ય સમાના,
ધર્મન દૂસર સત્ય સમાના.
અગમ નિગમ પુરાણ બખાના,
અગમ નિગમ પુરાણ બખાના.
ધર્મ ન દૂસર સત્ય સમાના,
ધર્મન દૂસર સત્ય સમાના.
અગમ નિગમ પુરાણ બખાના.
ઓ અગમ નિગમ પુરાણ બખાના.
ધર્મ સત્ય સિવાય કોઈ ધર્મ નથી. વેદોએ, શાસ્ત્રોએ, પુરાણોએ હંમેશા સત્યની વંદના કરી છે. સત્યના માર્ગે ચાલનારને ક્યારેય કોઈ પાછું પાડી શકતું નથી. હંમેશા સત્યનો વિજય થાય. અરે તમે કોઈ પણ ધર્મ ન કરો, પૂજાપાઠ ન કરો, કોઈ મંદિરમાં ના જાઓ, પણ ખાલી સત્યનું આચરણ કરો તો પણ તમે બધા ધર્મો નિભાવ્યા સમજાશે. તુલસીદાસજી કહે છે, ધર્મ ન દૂસર સત્ય સમાના, અગમ નિગમ પુરાણ બખાના. અસત્ય સમો કોઈ અધર્મ નથી. નહીં અસત્યાત પરો અધર્મ, અસત્યથી મોટો કોઈ અધર્મ નથી. ધર્મ ન દૂસર સત્ય સમાના,
ઓ ધર્મન દૂસર સત્ય સમાના.
અગમ નિગમ પુરાણ બખાના,
અગમ નિગમ પુરાણ બખાના.
ધર્મનું દૂસર સત્ય સમાના.
ઓ ધર્મન દૂસર સત્ય સમાના.
ધર્મ સત્યથી મોટો કોઈ ધર્મ નથી. સત્યની વંદનામાં બધા દેવતાઓની વંદના છે. પેલા શ્લોકમાં વ્યાસજીએ ધર્મની સત્યની વંદના કરી, બીજા શ્લોકમાં પરમ ધર્મની વંદના કરી, ત્રીજા શ્લોકમાં ભાગવતજીનો મહિમા વર્ણવે છે. નિગમ કલ્પતરોર્ગલિતં ફલમ શુકમુખાદમૃત દ્રવ સંયુતમ પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા મુહુરહો રસિકા ભુવિ ભાવુકા મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. શ્રી વ્યાસ મુનિ કહે છે, નિગમ કલ્પ તરુર ગલિતમ ફલમ, વેદરૂપી વૃક્ષ નિતરામ ગમયતિ બોધયતિ સ નિગમો વેદ. વેદરૂપી વૃક્ષના પરિપક્વ પાકેલું આ ભાગવત રૂપી ફળ છે. શુકમુખાદ અમૃત દ્રવ સંયુતમ, જેને સુખ એટલે પોપટે ચાંચ મારી દે. અને યાદ રાખો, પોપટે જેને ચાંચ મારી હોય ફળ ક્યારે ખાટું ન હોય, ખરાબ ન હોય, હંમેશા મીઠું જ હોય. અને પોપટે ચાંચ મારી પણ એક ડાળી ઉપરથી બીજી ડાળી ઉપર પડતી આવેલું ફળ છે. હું ભગવાન નારાયણની ડાળીએથી એ ફળ નીકળ્યું ને બ્રહ્માજીની ડાળી ઉપર આવીને અટક્યું. બ્રહ્માજીની શાખા પરથી નીકળ્યું, શ્રી નારદજીની શાખા ઉપર આવીને અટક્યું. નારદજીની ડાળીમાંથી નીકળ્યું, શ્રી વેદવ્યાસની ડાળીમાં આવીને અટક્યું. વેદવ્યાસની શાખારૂપી એ ફળ ટપક્યું, શ્રી સુખદેવ નામની ડાળી ઉપર આવીને અટક્યું. સુખદેવજીની શાખામાંથી એ ફળ ટપક્યું અને પરીક્ષિત રાજાની ડાળી આવીને અટક્યું. અને પરીક્ષિત રાજાથી સૂતજી મહારાજે કથા સાંભળીને અને એમણે બધા ઋષિઓને સંભળાવી. એ શાખા પ્રશાખાથી ટપકેલું આ ફળ આજે પણ આપણે એનો રસ પીએ છીએ. અચ્છા મહારાજ, આ રસ કોને પીવો, ક્યારે પીવો, કેવી રીતના પીવો બતાવો. વ્યાસજીએ કોને કોને આમંત્રણ આપ્યું છે? સૂતજી કહે છે, વ્યાસજી કહે છે, રસિકા ભુવિ ભાવુકા, જેને ભાગવતમાં રસ છે, હું જેને ભગવાન પ્રત્યે ભાવ છે, પ્રેમ છે, એને જ આમંત્રણ આપ્યું છે, બીજા કોઈને બોલાવ્યા નથી. હું એમને જ નિમંત્રણ આપ્યું છે જેને રસ હોય. હું ભાગવતમાં જેને ભાવ હોય, રસ ન હોય એને ક્યારેય આમાં આનંદ આવે નહીં. તમે સરસ મજાની પરબ બનાવો ને, અને જેને તરસ ના લાગી હોય એ તમને આવીને કેટલાય પ્રશ્નો કરશે. હું આ પરબ બનાવી ત્યારે સારું ચોઘડિયું કે મુહૂર્ત જોયું હતું કે નહીં? અચ્છા, કોઈને ઓપનિંગ કરવા માટે, ઉદ્ઘાટન કરવા માટે બોલાવ્યા હતા કે નહીં? આની અંદર ઢાંકણું બાંકણું સારું રાખો છો કે નહીં? અરે ગ્લાસને સાંકળ લગાડીને રાખજો. આવી બધી કેટલી સલાહો આપે. હું કારણ કે એને તરસ નથી, એને પાણી પીવું નથી. અને એ જ વ્યક્તિ તમને રણમાં મળે, ગરમીનો સમય હોય ને તરસ લાગી હોય ને તમે બોટલ બતાવો તો એ શું બીજો કોઈ પ્રશ્ન નહીં કરે, હું તરત એ પાણી પી લેશે. એમ જેને રસ છે, જેને જરૂર છે, જેને ભાવ છે, જેને ભાવ નહીં હોય, શ્રદ્ધા નહીં હોય તો તમારા દોષો જોયા કરશે. વ્યાસજીને પ્રશ્નો કરી કરીને પરેશાન કરશે. રસિકા ભુવિ ભાવુકા, એવા લોકોને જ આમંત્રણ આપ્યું છે. આને કહે છે આ રસ ક્યારે પીવો, કેવી રીતના પીવો? તો કહ્યું મુહુર મુહુર આલયમ પર્યંતમ, વારે વારે ભાગવતની કથાનું પાન કરવું. હો, ઘણા લોકો કહેતા હોય, મહારાજ અમે તો કેટલી વખત કથા સાંભળી નાખી. પણ યાદ રાખો, કથા સાંભળી નાખી, તમે સાંભળીને રાખી નથી. હું કથા વસ્તુ સાંભળવાની જરૂર છે અને એ સાંભળીને ઉતારવાની જરૂર છે. ભાગવત કથા જેટલી વાર સાંભળીએ, મુહુર મુહુર, જ્યાં સુધી મોક્ષ ન મળે ત્યાં સુધી આ કથા પીવી પડે અને પીતા જ રહેવું જોઈએ. કારણ કે આ આસવ છે, સંતો માટે આસવ છે. સુખદેવજી જેવા સંતો માટે આ એક નશો છે. જેમ નશાવાળો વ્યક્તિ નશો કરતો હોય ને નશા વગર ન રહી શકતો હોય, અન્ય જેને નશો હોય અને નશા વગર ન રહી શકતો હોય, એમ સંતોને, યોગીઓને તો આનો એવો નશો લાગે છે કે આના વગર રહી શકતા નથી. પણ યાદ રાખો, બીજા બધા નશા કરવા કરતા આનો નશો લાગે ને તો મોક્ષ નિશ્ચિત છે. હું અને આનો નશો લાગવો જોઈએ, ભગવાનના ભજનનો નશો લાગવો જોઈએ. અન્ય ભક્તો માટે, ગોપીજનો જેવા માટે તો આ રસાયણ છે. જેટલું રસાયણ સારું એવું પાક સારો થાય. ભક્તિ માટે આ ભાગવત એ રસાયણ છે. તો ક્યારે પીવો? ગમે તે સમયે જ્યાં મળે ત્યારે આ રસ અમૃત દ્રવ સંયુતમ, કારણ કે આ ભાગવતને કથામૃત કહીએ છે, આ અમૃત સમાન છે. મોહ રહો ઋષિકા ભુવિ ભાવુકા, આને તમે વારે વારે પીવો. ભગવાન વ્યાસજી કહે છે કે આપણા ભારતીય સનાતની પરંપરામાં એક સુંદર સ્થાન બતાવ્યું, જે સ્થાન છે.